નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાના વડુથી. વડુ ગ્રામ પંચાયતની આગામી ચૂંટણીને લઈને તેર સરપંચ ઉમેદવારો સાથે વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું. પાદરા તાલુકાના વડુ ગામમાં આજે વડુ ગ્રામ પંચાયત ખાતે સરપંચ પદ માટેની ચૂંટણીને ધ્યાનમાં રાખી ગ્રામ લેવલે મોટી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ગામના ભવિષ્યના વિકાસને ધ્યાનમાં રાખીને તેર જેટલા સરપંચ પદ માટેના ઉમેદવારોએ પોતાનું નામ નોંધાવ્યું હતું અને પોતાનો પરિચય આપતા ગામના સર્વાંગી વિકાસ અંગે પોતપોતાના વિચારો રજૂ કર્યા હતા. આ બેઠકમાં વડુ ગામના આગેવાનો, મોટાભાગના ગ્રામજનો તેમજ વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબની પણ ખાસ હાજરી રહી હતી. પીઆઈ સાહેબે ગામમાં શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત ચૂંટણી પ્રક્રિયા માટે માર્ગદર્શન આપ્યું હતું અને કહ્યું હતું કે એક યોગ્ય નેતા ચૂંટાય અને ગામના વિકાસ માટે કાર્ય કરે એવા સરપંચની ગામને જરૂર છે. સભામાં લોકો વચ્ચે ચર્ચા પણ થઈ હતી કે ગામ માટે યોગ્ય અને નિષ્ઠાવાન સરપંચની પસંદગી થવી અત્યંત જરૂરી છે, જેથી ગામ વિકાસના નવા પથ પર આગળ વધી શકાય. હવે આખું ગામ ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યું છે કે વડુ ગામનું સુકાન આગામી સમયમાં કોના હાથે જશે અને કોણ નવા સરપંચ તરીકે ચૂંટાશે તે જોવું રહ્યું. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.